આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે શબ્દો સંભળાવવાના છે અને તે શબ્દમાં વચ્ચે મ આવતો હોય એવા શબ્દો સાંભળી અને પછી યાદ રાખવા પ્રયત્ન કરવાના છે અને મ વચ્ચે શબ્દ આવતો હોય એવા શબ્દ ગોતીને લાવવાના છે. તો ચાલો બાળકો, તમે તૈયાર છો? ચાલો, શબ્દો બોલવા ગમે ને? બહુ ગમે શબ્દ બોલવા? ચાલો, તો બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, તમે બધા તૈયાર છો ને? ચાલો, તો હું જે શબ્દ બોલાવું છું એમાં મ વચ્ચે આવે છે એવા શબ્દો તમારે બોલવાના છે અને પછી એ 9 શબ્દો છે, એ 9 શબ્દમાંથી તમને કયો શબ્દ યાદ રહ્યો એ ઊંચી આંગળી કરવાની છે. બરોબર છે? બધાએ પ્રયત્ન કરવાનો છે. ચાલો, તો પેલા ન મ ન, ગ મ ન, ર મ ણ, ચ મ ન, જ મ ણ, ખ મ ણ, ર મ ત, દ મ ણ, ભ મ ર. સરસ. તો આ 9 શબ્દો તમે બોલ્યા. હજી એકવાર હું બોલાવું છું, પછી તમારે યાદ રાખવાનો છે. ગમે એક શબ્દ યાદ રહે તોય વાંધો નથી. ચાલો, ન મ ન, ગ મ ન, ર મ ણ, ચ મ ન, જ મ ણ, ખ મ ણ, દ રમણ, રમત, ભમર. ચાલો, હવે કયો આમાંથી તમે કયો શબ્દ યાદ રાખ્યો? ચાલો બેન, બોલો. રમત. પછી બોલો લાઈનમાં, વાંધો નહીં, રિપીટ થાય તો. ખમણ. પછી ભમર. પછી હા, રમત. હા, પછી નમન. પછી બોલો તો, કોને યાદ છે? રમન, રમત. હા, પછી
રમત.
રમત. પછી હા, ખમણ. સરસ. પાછળ, હા, બોલો ભાઈ. રમત. પછી રમણ. પછી
ખમણ.
ખમણ. ખમણ. સરસ. હા, પ્રયત્ન કરો છો તમે. બોલો. રમત. ભમર, ભમેડો. હા, સરસ. તો લગભગ બધાએ નવે શબ્દમાંથી યાદ રાખવા પ્રયત્ન કર્યો છે. તો આવા શબ્દો તમે ઘરેથી ગોતીને લાવશો બધાય, જેમાં વચ્ચે મ આવતો હોય એવા, અને પછી એ શબ્દો આપણે બોર્ડમાં લખશું અને પછી તમારે એ શબ્દો ઓળખવાના છે. તો ચાલો, તમે બધા તૈયાર છો ને? શબ્દ ગોતી આવશો ને? ચાલો, મજા આવી ગઈ? ખૂબ મજા આવી? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો તો ભાઈ. વાહ, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.